નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાના છે જે કંપનીના શેરનો ભાવ સાડા છ હજાર રૂપિયાની આસપાસ ચાલી રહ્યો છે, પણ હવે આ શેર તમને તેરસો રૂપિયામાં ખરીદવાનો મોકો મળવાનો છે. તો આ કયો શેર છે અને કેમ સાડા છ હજારથી તેરસો રૂપિયામાં આ શેર આવી જશે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ આ સસ્તો થાય ત્યારે ખરીદવા માંગતા હો તો તમને માહિતી મળી રહે. અને જો તમારા જોડે આ કંપનીના શેર પહેલેથી જ હોય તો તમારે આ શેરમાં શું કરવું એના વિશેની પણ તમે માહિતી મેળવી શકો, અને રોકાણ કરવા માંગતા હો તો પણ તમે શેરની માહિતી મેળવી શકો. અને કોઈ પણ શેરમાં રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને ચર્ચા કરી લેવી, પછી જ તમારે શેર બજારમાં રોકાણનો નિર્ણય કરવો જોઈએ. તો મિત્રો, વાત કરીએ આપણે નોકરી ડોટ કોમ અને અન્ય ઓનલાઈન પોર્ટલ્સની parent company Info Edge India લિમિટેડે મોટી જાણકારી આપી છે. કંપનીએ આ પહેલા જાહેર સ્ટોક સ્પ્લિટ માટે રેકોર્ડ ડેટની જાહેરાત કરી દીધી છે. આ ઉપરાંત કંપની પાસે ઝોમેટો લિમિટેડમાં પણ હિસ્સેદારી છે. એટલે કે કંપની છે જે નોકરી ડોટ કોમ અને અન્ય ઓનલાઈન પોર્ટલ્સની parent company Info Edge India, આ કંપનીએ પહેલા રેકોર્ડ સ્ટોક સ્પ્લિટની જાહેરાત કરી હતી અને હવે એની રેકોર્ડ ડેટ પણ જાહેરાત કરી દીધી છે. આ સાથે જ કંપનીએ ઝોમેટોમાં પણ પોતાની હિસ્સેદારી ખરીદેલી છે. કંપનીએ સ્ટોક એક્સચેન્જને આપવામાં આવેલી ફાઇલિંગમાં જણાવ્યું કે તેના બોર્ડે સાત મેને રેકોર્ડ ડેટની મંજૂરી આપી દીધી છે. તેનો અર્થ એ છે કે આ તારીખ સુધી જે રોકાણકારોની પાસે કંપનીના શેર હશે તેઓ સ્ટોક સ્પ્લિટનો લાભ ઉઠાવી શકશે. કંપનીના શેરધારકોને અગિયાર એપ્રિલના રોજ પોસ્ટ પોસ્ટલ બેલેટના માધ્યમથી સ્ટોક સ્પ્લિટનો પ્રસ્તાવને મંજૂરી આપી હતી. એટલે કે આની આ સ્ટોક સ્પ્લિટની રેકોર્ડ ડેટ સાત મે રાખવામાં આવી છે. એનો મતલબ એ થાય કે જો તમારા જોડે કંપનીના શેર હોય તો તમારે સાત મે સુધી આ શેરમાં રોકાણ કરી રાખવું પડે, ત્યારે તમને આ શેર વિભાજનનો લાભ મળી શકે. ઇન્ફો એજે જાહેરાત કરી હતી કે દસ રૂપિયાની ફેસ વેલ્યુ વાળા એક શેરને બે રૂપિયાના પાંચ શેરમાં બદલાવવામાં આવશે. બધા નવા શેર વર્તમાન શેરોની જેમ જ સમાન રહેશે. એટલે કે જો તમારા જોડે એક શેર હશે તો તમને વિભાજન થઈને પાંચ શેર મળશે. પછી વાત કરીએ કે આ પહેલા કંપનીએ બે હજાર દસમાં અને બે હજાર બારમાં બોનસ શેર આપ્યા હતા, જેમાં એક શેર ઉપર એક શેર ફ્રી આપવામાં આવ્યો હતો. ગયા ત્રણ વર્ષોમાં કંપનીએ તેના શેરધારકોને છાસઠ રૂપિયા પ્રતિ શેરનું ડિવિડન્ડ આપ્યું છે. શુક્રવારે ઇન્ફો એજ ઇન્ડિયાના શેર બે પોઈન્ટ બે ટકા વધીને છ હજાર પાંચસો પચાસ રૂપિયા ઉપર બંધ થયા. જોકે છેલ્લા એક મહિનામાં શેરમાં વધારે અસ્થિરતા જોવા મળી નથી, પરંતુ બે હજાર પચીસમાં અત્યાર સુધીમાં શેરમાં લગભગ પચીસ ટકાનો ઘટાડો થયો છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી નોકરી ડોટ કોમ એટલે કે ઇન્ફો એજ ઇન્ડિયાના શેર વિશે, જેમાં કંપનીએ એક દસ રૂપિયાની ફેસ વેલ્યુને બે રૂપિયામાં કરવાની જાહેરાત કરી, એટલે કે સ્ટોક સ્પ્લિટ કરવાની છે. એટલે કે જે તમારા જોડે એક શેર હશે તો વિભાજન પછી તમને પાંચ શેર મળશે. આની રેકોર્ડ ડેટ છે સાત મે બે હજાર પચીસ. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.